નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગ રેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. 5 આરોપી પૈકી 3 ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ગરબા રમવા નીકળેલી 16 વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના બાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે 3 નરાધમે તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે 2 આરોપી ભાગી ગયા હતા. જુઓ અમારા અહેવાલમાં પોલીસે કેવી રીતે ઉકેલ્યો ગુનાનો ભેદ. વડોદરામાં બીજા નોરતે સગીરા પર ગેંગરેપની ઘટના સામે આવી હતી, જેને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેને લઈને પોલીસે 48 કલાકમાં જ આરોપીઓને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. આરોપીઓને હાલ મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ લઈ જવાયા છે. એક આરોપીને સ્ટ્રેચર પર લઈ જવાયો છે. કુલ 3 આરોપીને મેડિકલ માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. વડોદરામાં ગેંગરેપ મામલે પોલીસ કમિશનરે જણાવ્યું કે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઓપરેશનમાં વડોદરા ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ જોડાયા હતા. આરોપીઓ વિરુદ્ધ BNS અને POCSO હેઠળ ગુનો નોંધાયો છે. તપાસ દરમિયાન ફિઝિકલ પુરાવા એકત્રિત કર્યા છે. વિક્ટીમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા, તેના આધારે આખો ગુનો ઉકેલાયો છે. સમગ્ર રૂટ પરના CCTV footage તપાસવામાં આવ્યા હતા. સાથે જ બાઇકના આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી. ઘટના સ્થળ પર સૌથી પહેલા એક ચશ્મા મળ્યા, તે મહત્વનું હતું. આરોપીઓ એક મોબાઈલ લઈ ગયા હતા, તે પણ અમારા માટે મહત્વનો પુરાવો હતો. આરોપી પીડિતાનો ફોન લઈ ગયા હતા, તેના પર ફોન કરતા તેમણે ઉઠાવ્યો અને 5થી 7 સેકન્ડ કોલ ચાલુ રહ્યો. તેમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સુધી પહોંચી. બાદમાં આરોપીઓએ મોબાઈલને તોડી નાખ્યો હતો. આ કેસમાં અંદાજિત 1 લાખ કોલ ટ્રેસ કર્યા હતા. ત્રણેય આરોપીઓ પોતાના ઘરેથી ઝડપાયા છે. તેઓ એક કોમ્યુનિટીના અને એક સાથે પીઓપીનું કામ કરતા હતા. આ ગુનામાં સંડોવાયેલા 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુન્ના અબ્બાસ વણઝારા, મુમતાઝ જુબેદાર અને શાહરૂખ આ ત્રણેય મુખ્ય આરોપીઓ છે. આરોપીઓ 19 વર્ષ પહેલા વડોદરા આવ્યા હતા, જેઓ પીઓપીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘટનાથી 3.5 કિલોમીટરમાં આરોપીઓ રહે છે. તેઓ ઘટના બાદ પોલીસથી બચવા માટે વડોદરામાં 48 કિલોમીટર ફર્યા હતા. પોલીસે એક બાઇક પણ રિકવર કર્યું છે. રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તપાસ કરશે અને એસઆઈટીની રચના કરાશે. સાથે આરોપીના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરવામાં આવશે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં 2 police inspector, 8 police sub inspector, 55 police કર્મચારીઓ મળી કુલ 65 જેટલા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ આરોપીઓને પકડવા કામે લાગ્યા હતા. બનાવ બનેલ તે પરિસર સહિતના 45 કિલોમીટર જેટલા રૂટ પર આવતા આશરે 1100 ઉપરાંતના CCTV footage તપાસ્યા હતા. બનાવ બનેલ તે જગ્યાના વિસ્તારમાં પણ સતત તપાસ કરાઈ હતી.
Munna Abbas Banjara Ektanagar કિસ્મત ચોકડી પાસે કાળી તલાવડી, તાંદલજા, વડોદરામાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તે આશરે 10 વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે વડોદરા આવ્યા હતા અને વડોદરામાં પીઓપીનું કામ કરે છે. આરોપી પોતાની સગર્ભા પત્ની સાથે રહે છે. ગુનો કરવા જવા આવવા માટે ઉપયોગમાં લીધેલું બુલેટ આરોપીને તેના સસરાએ ભેટમાં આપ્યું હતું. આરોપી નંબર 2 મુમતાજ, આ આરોપીના ભાઈનો બનેવી થાય છે. મુમતાજ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા એકતાનગર કિસ્મત ચોકડી પાસે કાળી તલાવડી, તાંદલજા, વડોદરામાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તે ધોરણ 7 સુધી ભણ્યો છે અને આશરે 14 વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે વડોદરા આવ્યો હતો. તે તાંદલજા ખાતે ભાડાના મકાનમાં પોતાની પત્ની અને 3 બાળકો સાથે રહે છે. આરોપી વડોદરામાં પીઓપીનું કામ કરે છે. આરોપી પકડાયેલ આરોપી મુન્ના બંજારાના ભાઈનો સાળો થાય છે. આરોપીએ પોતાની પાસેની એક્ટિવાને સનફાર્મા રોડ પર મૂકી આરોપીઓની બુલેટ પર જઈને ગુનાવાળી જગ્યાએ જઈ ગુનાને અંજામ આપ્યો હતો. Bureau report, B India news.